હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આપ સૌ પવિત્ર શ્રાવણ માસનો ભક્તિમય વાતાવરણનો આનંદ માણી રહ્યા હશો. તો આ આનંદમાં વધારો કરવા માટે અમે આજે એક વાડી ખેતરની મુલાકાત આપના માટે કરી રહ્યા છીએ. મિત્રો, આ એક જંગલી તુલસી છે, જે મેં પણ પહેલી વાર જોઈ છે, જે તુલસીની જેમ માંજર વગેરે થાય છે, પરંતુ તેના પાંદડા અલગ રીતના હોય છે અને તે જંગલમાં જ થતી હોવાથી એને જંગલી તુલસી કહેવામાં આવે છે. મિત્રો, આપણે આવી ગયા છીએ અમારા એક સ્નેહી સ્વજનની વાડીમાં, જ્યાં અલગ અલગ શાકભાજીઓ, વેલા, છોડ અને ઝાડ ઉગાડેલા છે. મિત્રો, દાદા આપણને ભીંડો તોડી આપે છે, કેમ કે ભીંડો તોડતી વખતે ખૂબ ધ્યાન રાખવું પડે છે, નહીંતર એમાં ચોંટેલી લાળો આપણા હાથમાં બેસી જતી હોય છે. મને એ બાબતનો ખ્યાલ નહોતો, એટલે મારા હાથમાં પણ લાળો બેસી ગયેલી એકવાર. પરંતુ મારા જેવી ભૂલ તમે ના કરતા અને કોઈકવાર આવા વાડી ખેતરમાં જઈને કુદરતની નજીક રહીને કુદરતને જાણવા અને માણવાનો ચોક્કસ પ્રયાસ કરજો, જેથી કરીને આપણે ભારત એ ગામડાનો બનેલો દેશ છે અને ભારત ગ્રામીણ સંસ્કૃતિથી સભર દેશ છે, તે આપણે ભૂલી ન જઈએ. ખેડૂતને મિત્રો આપણો તાત કહેવામાં આવે છે, કારણ કે એ પૂરું વર્ષ આપણા માટે મહેનત કરે છે, શાકભાજી અને અનાજ ઉગાડે છે અને આપણું પેટ ભરવાનું ઇનડાયરેક્ટલી કામ કરે છે. મિત્રો, મને પણ શાકભાજી તોડવાનો ખૂબ શોખ હતો, આથી મેં પણ મારી આવડત પ્રમાણે શાકભાજી વગેરે તોડ્યું હતું અને અમે લોકો વાડીમાં શ્રમ કાર્ય કરીને શાકભાજી ભેગું કરી રહ્યા છીએ. મિત્રો, તમે વિડીયો કયા ગામથી જુઓ છો તે મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો, જેથી કરીને મને ખ્યાલ પડે કે આપણા વ્યૂઅર્સ કયા કયા ગામથી છે. અને તમારા ગામમાં પણ જો તમારે આવી વાડી ખેતર હોય તો મને ઇન્વાઇટ કરશો તો હું આપના ખેતરમાં પણ કોઈકવાર ચોક્કસથી આવીશ અને આપના ખેતરમાં પણ સરસ મજાના કુદરતી સાનિધ્યનો આનંદ માણીશ અને આપણા વ્યૂઅર્સને પણ દેખાડીશ. મિત્રો, અત્યારે હું ચોળી વીણી રહી છું, એમ કહીએ કે ચોળીનું કટિંગ કરીએ છીએ, હાર્વેસ્ટિંગ કરીએ છીએ.
એમ કહીએ તો ખોટું નથી. આ આખો જ પાળો મિત્રો ચોળીનો છે અને દૂધીનો છે. તો ત્યાંથી ચોળી અને દૂધીનું આપણે હાર્વેસ્ટિંગ કરીએ છીએ. એટલામાં મિત્રો મને ખૂબ મોટી દૂધી મળી અને આટલી મોટી દૂધી મેં મારી લાઈફમાં પહેલી વાર જોઈ હતી. તો મેં આ દૂધી તોડવાનો ખૂબ પ્રયાસ કર્યો, મારું પૂરું બળ લગાવી દીધું, પરંતુ મિત્રો અફસોસ, મારાથી આ દૂધી તૂટી ન શકી, એટલે મેં પાછી મૂકી દીધી. અને એની બાજુમાં જ નાની દૂધી આવેલી હતી જે મેં તોડી લીધેલી હતી. મિત્રો, પૂરા ખેતરમાં અલગ અલગ શાકભાજી વાવેલા છે. આ ગુવારનો છોડવો છે જે વેલાના લીધે ઢળી ગયો છે, પરંતુ એમાં પણ ઘણા બધા ગુવાર આવેલા જોવા મળે છે. અને એની બાજુમાં મિત્રો તુરિયાનો વેલો છે, પરંતુ અમને ક્યાંય તુરિયા જોવા મળ્યા ન હતા. કદાચ આ ખેડૂત લોકોએ હાર્વેસ્ટિંગ એનું કરી નાખેલું હશે. અને મિત્રો, આ છે કારેલાનો વેલો, જેમાં નાના નાના ઘણા જ કારેલા લાગેલા જોવા મળે છે. પરંતુ મિત્રો, આ વેલામાં કારેલા ખૂબ નાના હોવાથી આપણે તેનું હાર્વેસ્ટિંગ કર્યું નથી, પરંતુ આગળ આપણે મોટા કારેલાની શોધખોળ કરવાની છે. અને જો આપણને મોટા કારેલા જડે તો આપણે એનું હાર્વેસ્ટિંગ કરવાનું છે. અને ચોમાસાની ઋતુમાં ઊની ઊની રોટલીને કારેલાનું શાક, જે પ્રમાણે આપણે કહીએ છીએ, એવું સુંદર મજાનું કારેલાનું શાક બનાવીને આપણે પણ કુદરતની મોજ માણવાની છે. તો મિત્રો, હું મોટા કારેલાની શોધ કરી રહી છું. મને 2-3 કારેલા મીડિયમ સાઇઝના દેખાય છે, તો હું એનું હાર્વેસ્ટિંગ કરી લઉં છું. બીજા કારેલા આગળ ખેડૂત ભાઈ પણ શોધી રહ્યા છે, તે પણ થોડા શાકભાજીનું હાર્વેસ્ટિંગ કરીને લાવવાના છે. પરંતુ આ વેલામાં મને 3-4 મોટા કારેલા દેખાય છે, જેનું હું હાર્વેસ્ટિંગ કરી લઉં છું. તો મિત્રો, તમને કારેલાનું શાક ભાવે છે કે કેમ એ મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો.
મિત્રો, કારેલા કડવા ખરા પણ નરવા બહુ, એ વડીલોની વાત ખૂબ સાચી છે. આપણી સેહત માટે કારેલાનું સેવન ખૂબ જ સારું સાબિત થાય છે. અને મિત્રો, આ બધા શાકભાજીમાં દવાનો છંટકાવ ન કરતા હોવાના લીધે આપણી સેહત માટે સારું છે. મિત્રો, આપણે બે પપૈયાનું પણ હાર્વેસ્ટિંગ કરેલું છે અને મને એક બીજી દૂધી ખૂબ સરસ જડી ગઈ છે, તો હું એનું પણ હાર્વેસ્ટિંગ કરી લઉં છું. આ દૂધી પણ મારાથી નહોતી તૂટતી, પરંતુ પછી મેં ડીટિયામાંથી દૂધી તોડી લીધી છે. તો મિત્રો, તમને કયા કયા શાકભાજી જાતે તોડવાનો અનુભવ છે તે પણ જણાવજો, કારણ કે અત્યારની પેઢીએ તો કદાચ આવા શાકભાજીના વેલા પણ નહીં જોયા હોય, પરંતુ લકીલી મને શાકભાજીનું આખું ખેતર જોવા મળ્યું છે અને એટલે જ આપ લોકો માટે હું આ વિડીયો લઈને આવી ગઈ છું, જેથી કરીને તમને પણ કુદરતના આ નજારાની ખબર પડે કે કયો વેલો હોય, તેમાં કયું શાકભાજી ઉગે છે અને કુદરતી શાકભાજી કેટલું ટેસ્ટી લાગે છે. બાકી મિત્રો, તમને કયું શાક વધારે ભાવે છે તે પણ જણાવજો. ઘણા શાકભાજી છોડવા ઉપર થાય છે તો ઘણા શાકભાજીના વેલા હોય છે, પરંતુ મિત્રો, વેલાવાળા શાકભાજી ખાવાથી તમારી ચરબીમાં વધારો થતો નથી અને પાચન તંત્ર માટે વધારે સારા કહી શકાય એવા વેલાવાળા શાકભાજીનું હંમેશા સેવન કરવું જોઈએ. દૂધિયા, ગલકા, તુરિયા, કારેલા, કંટોલા વગેરે જેવા શાકભાજીઓ મિત્રો વેલા ઉપર થતા હોય છે, જ્યારે રીંગણ, ભીંડા, ટામેટાં, મિત્રો ટામેટાં છે એ શાકભાજી નથી, ખરેખર એ એક ફ્રૂટનો પ્રકાર છે, પરંતુ એના વગર અત્યારે તમામ શાક અધૂરા છે. આજથી એને આપણે શાકભાજીમાં સમાવેશ કરી લઈએ છીએ. તો આ બધા જ શાકભાજી, મરચાં એના છોડવા હોય છે અને મિત્રો આ સિઝનલ હોય છે, જેમાં સિઝન પ્રમાણેના તમામ શાકભાજીનું હાર્વેસ્ટિંગ આપણે કરી શકતા હોઈએ છીએ. આ પોપૈયો છે મિત્રો, જેને નાના નાના થોડા પોપૈયા લાગેલા છે, જ્યારે આગળના પોપૈયામાં ખૂબ ઝાઝા પોપૈયા લાગેલા છે. મિત્રો, ઘણા સિટીમાં તો પોપૈયો મેળવવો પણ મુશ્કેલ હોય છે. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી